ઓમ, મારું નામ જસુબેન. હું યોગમાં આવીને એને 6 વર્ષ થયા. 6 વર્ષમાં તો ઘણું જીવન બદલાઈ ગયું છે. અને બીજું કે હું બહુ બીમાર હતી. 6 વર્ષ પહેલાં હું બહુ બીમાર હતી. ગેસ, એસિડિટી, એસિડ એ બધું તકલીફ હતી. અને મારું વજન થોડુંક વધારે હતું અને હાથ ને પગ થોડાક અલગ પ્રકારના હતા, આમ શરમ લાગે એવા. લેગીસ પહેર્યું હોય તો શરમ લાગે અને ટી શર્ટ પહેરવું હોય તો શરમ લાગે. પણ હું યોગમાં આવી અને મેં યુટ્યુબમાં જોઈને થોડો પ્રયોગ કર્યો હતો લીંબુ પીવાનો. 3 લીંબુ ગરમ પાણી સાથે પીતી હતી સવારમાં નરણા કોઠે, પછી 4-5 કલાક કાંઈ ન લો. બધા એમ કે લીંબુ પીવાથી ચરબી ઘટે એમ, પણ ચરબી ન ઘટી અને ઓજરી આળી થઈ ગઈ, અંદર બધું આળું થઈ ગયું. આળું એટલે બળી ગયું આમ ગણો તો. એટલે ગરમ બધું થઈને મોઢામાં આવે, મોઢામાં આવે એટલે મોઢું બધું આમ તળિયા તળિયાના આમ એસિડ નાખીને કેમ ખદખદી ગયું હોય એવું થઈ ગયું. તો મેં લગભગ 7-8 ડૉક્ટરની દવા લીધી, નાના મોટા બધાય, પણ કાંઈ ફરક નહોતો પડ્યો. પછી આ ગાર્ડનમાં જીવરાજભાઈની કરાવવા માંડ્યા એટલે ખબર પડી કે અહીં ગાર્ડનમાં યોગ થાય છે, તો હું જવા માંડી. ધીમે ધીમે કરતાં કરતાં બધું સારું થઈ ગયું. આપણે પ્રાણ સાધના કરી હોય કે કપાલભાતી કર્યું હોય તો મોઢું બંધ નહોતું રહેતું, એટલું ગરમ અંદરથી આવતું હતું. તો ધીમે ધીમે કરતાં એ બધું સારું થઈ ગયું. પછી મેં શિબિર કરી, 2 શિબિર કરી, એક શિબિર 7 દિવસની મેડિટેશન શિબિર કરી અને કાઢો બહુ પીધો, ગરમી બધી કાઢો પીને કાઢી નાખી અને સાવ સારું થઈ ગયું. પછી છેલ્લે આ બે વચ્ચે મારા મેરેજ હતા છોકરાના અને છોકરીના, એટલે ઓછી આવતી હતી હું, તો 5 કિલો વજન વધી ગયું અને કાઢો નહોતો પીતી એટલે થોડુંક આમ શરીરમાં ફેરફાર થઈ ગયો. તો આ ભાવનાબેનને તકલીફ થઈ ને એટલે મેં રિપોર્ટ કરાવ્યો તો મારે B12 હાવ ઘટેલું આવ્યું. તો પછી મેં દવા ન લીધી અને અહીંયા રેગ્યુલર કાઢો પીવા માંડી. પછી આ બધી ઔષધિ પીવા માંડી. બે હાથના અંગૂઠા દુખતા હતા, એક હાથે તો પકડાતું જ નહોતું, એટલો અંગૂઠો દુખતો હતો. એ બધું સારું થઈ ગયું અને 5 કિલો વધ્યું હતું એ ઘટી ગયું અને બહુ સારું છે. અને આંખના ટીપામાં એવું હતું કે સોય પોરવામાં થોડીક તકલીફ પડે ઉંમર પ્રમાણે, પણ આંખના ટીપા રેગ્યુલર પાડવા માંડી ને એટલે સોય પોરવા માંડી, એ એક અનુભવ થયો. પછી નાકના ટીપાથી માથું આખું હળવું હળવું રહે અને નાભીના ટીપાથી થોડીક ઊંઘ વધારે આવે. તમારે અનુભવ કરવો હોય તો કરી જોજો, આમાં અનુભવ કરવો પડે. પાડ્યું તો પાડી દીધું એમ નહીં, પાડ્યા પછી કઈ રીતે આપણે અનુભવ થાય છે ને એ થોડુંક વિચારવું પડે. તો મનથી થોડુંક આપણે મનને કેન્દ્રિત કરવી કે આજ મેં નાભીના ટીપા પાડ્યા તો કેમ છે, તો એ ઊંઘ સરસ આવી જાય. આંખના ટીપા પાડ્યા તો આંખને કેમ છે. પછી આપણે જે આ દોસ્તી આસન કર્યું તો બધાને થોડીક રમત લાગી, પણ એ આસન કર્યા પછી પ્રાણાયામ કરવા બેઠા ત્યારે ખબર પડી કે હાથ હળવા હળવા, પગ હળવા હળવા, બેની બાજુ આ પડખા હળવા થઈ ગયા હતા. એ પ્રાણાયામ કરવી, આંખો બંધ કરી, પછી જ ખબર પડે કે ક્યાં આપણને ફેરફાર થયો છે એમ. આંખ બંધ નહીં હોય તો કોઈ દી ફરક નહીં પડે. કાઢો પીવી તો મન મૂકીને કરવી, યોગ કરવી તો મન મૂકીને કરવી, 100% મન લગાડી દેવી ને તો બધું જીવન બદલાઈ જાય છે અને સાવ સારું થઈ જાય છે. બધા યોગમાં આવજો, કાઢો પીજો અને હું છે ને 20 દિવસથી એકટાણા કરું છું, એક જ ટાઈમ જમું છું. બનાવેલું ફરાળ કોઈ દી ખાધું નથી, ફ્રૂટ ખાઈ લઉં, દૂધ પી લઉં, તો એટલું એરોબિક્સ કરી લેતી હો. તો એ મનથી, મન આપણું હશે યોગમાં તો જ મન લાગશે. એટલે બધા આવજો, 100% મન મૂકજો, બહુ સારું છે, જીવન બદલાઈ જાય છે, રહેવાની મજા આવશે, જીવવાની મજા આવશે. ઓમ અને જીવરાજભાઈને જોરદાર તાળીઓ વધાવશે.